નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. સિલાઈ મશીન યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક યોજના છે, જેનો મુખ્ય હેતુ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને રોજગાર પ્રદાન કરવા માટે મફત સિલાઈ મશીન યોજના ઉપલબ્ધ કરવાનો છે. આપણે આ વીડિયો દ્વારા પાત્રતા, જરૂરી દસ્તાવેજો, આવક મર્યાદા અને ફોર્મ કઈ રીતે ભરવું તેની વિસ્તૃત માહિતી મેળવીશું. તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દો. તો વિડીયોની શરૂઆત કરીએ. ઉદ્દેશ્ય: મહિલાઓને આત્મનિર્ભર બનાવવું, રોજગારની તકો વધારવી, મહિલાઓને હસ્તકલા અને સિલાઈ કૌશલ્યને પ્રોત્સાહન આપે છે, આર્થિક સ્વાવલંબન, મહિલા સશક્તિકરણ. પાત્રતા: આ યોજનાનો લાભ ફક્ત મહિલાઓને મળશે. અરજદાર મહિલા મૂળ ભારતીય નાગરિક હોવા જોઈએ. અરજદાર મહિલાની ઉંમર 18 વર્ષથી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદાર અગાઉ કોઈ સરકારી સહાય ન મેળવી હોવી જોઈએ. આવક મર્યાદા: ગ્રામ્ય વિસ્તાર માટે 1 લાખ વાર્ષિક આવક, શહેરી વિસ્તાર માટે 1-1.5 લાખ વાર્ષિક આવક. આવકનો દાખલો તાલુકા મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકા ઓફિસર દ્વારા પ્રમાણિત હોવો જરૂરી છે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ ફોટા, બેંકની પાસબુક. અરજી પ્રક્રિયા: સૌપ્રથમ https://sge.gujarat.gov.in પર સર્ચ કરો. ત્યારબાદ હોમ પેજ પર જાઓ અને યોગ્ય વિકલ્પ પસંદ કરો. ફોર્મની પ્રિન્ટ પીડીએફ ફોર્મેટમાં ડાઉનલોડ કરો. તમારું નામ, પિતાનું નામ, જન્મ તારીખ વગેરે માહિતી ભરો. જરૂરી દસ્તાવેજને અપલોડ કરી પછી ફોર્મ સબમિટ કરો. પછી ફોર્મને અરજી નંબર મેળવી પ્રિન્ટ કાઢી લો. ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.